ચકોરી જેવું છે મારે. મેં તો ચકોરી એડી છે ને આવી છે મારે.
તો જો આ ફર્સ્ટ ટાઈમ મંચુરિયન બનાવ્યો તો કેવું છે કેવું નહીં આપણે ટેસ્ટ કરીએ એટલે ખબર પડે. ટેસ્ટ બેસ્ટ, આપણે જેમ લગ્નમાં બનાવીએ એ રીતની જ બન્યો. આમાં આપણા જોઈએ આ બોલ દડા ચડ્યા હક નહીં, બહુ મસ્ત ખાવાની મજા આવે. હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા સવારના નવ અને બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો આજે અમે આવ્યા હતા અમારા, જો કે આ તો બ્લોગમાં બતાવ્યું જ નહીં, અમારું ઢાળિયું, એની અંદર અમે હુસલું ભરીએ છીએ. જો અત્યારે હાલ એક બોરાના બસોથી અઢીસો રૂપિયા ચાલે, તો અમારા આવી રહ્યું હતું એટલે જો અત્યારે પાછા આ અમારું ઢાળિયું પહેલાં હોય અમે ભેંસો બધા, પણ અત્યારે આનો કોઈ ઉપયોગ નહીં કરતા, ખાલી ભરવાનું જ કરીએ છીએ. તો જો બોરા બધા ગોઠવી દીધેલા હું, તો અમે રોજ વાડીએ જરૂર પડે મોંથી ઉઠાઈ ઉઠાઈને લઈ જવાના. તો લેહડો આપણે ટ્રેક્ટરમાં લઈ જઈએ. લેહડો જેટલા રોય એટલા લઈ જઈએ. તો જો ટ્રેક્ટર લઈને આવી ગયા મોય મૂકવા. તો અમારી બાજુ એક બોરાના હુસલાના બોરાના લગભગ બસો રૂપિયા ચાલે. તમારી બાજુ શું ભાવ હોય હુસલાના બોરાનો એ ચોક્કસથી જણાવજો. તો લેહડો ફટાફટ આપણે મૂકી દઈએ. તો દોયડું છે હજુ
મેં ખેલી કરી
લાવ તા કાઢો,
ખેલી હાલ જો.
બોધવા જોશે કે તો અમે આપણે ફટાફટ મેળ દઈએ. અમે ટ્રેક્ટરના મસ્ત કલ્ટી પર કેટલા રોય જોઈએ.
કિંમત વધારે નહીં રહે. હા, વધારે હી નહીં.
જે પેલા ગોળા પર મેં ગયા.
નવરી ભાટી વળગી, શેપટ શેપટ લુગડો થાય. એ માં જોગણીઓ માં સારું કરજો. આટલી કોઈ ખેતરમાં તો કેવી મજા આવતી હતી, ફટફટ લઈ લઈને ફોન કરી દેતો હતો. અને અમે તમારો તો ચેવું અડવું હો કે ભાઈ, ગમે તેમ મજા જતો બગડ્યું લુગડો તો અમારો બગડ્યું
દુકડો તમારે કયો ધોવો હતા?
લુગડો ધોવાનો તમારે, પણ આ કઠલા જોઈએ. હવે કોક બાઈક લઈને આવ્યો.
નહીં જાય સાહેબ.
ના જા, પેલા બાજુ થઈને જતું રે. ભાઈ બચારો કે ઓકે ઓકે શી ખબર.
શું હતું?
યા ઉનાળામાં કાઠું પડે હ આ બોરા ભરતો, કારણ કે એ વખત એટલી બધી ગરમી હોય જબરજસ્ત, અને ગરમીના ભરવા બહુ જબરજસ્ત માથું ચડે, પણ તોય અમે ભરીએ છીએ. જો કે અત્યારે બહુ જબરજસ્ત મજા આવે. બસો રૂપિયાનો ભાવ ચલો, પણ આપણે તો જો કે ઘરના હોય તો કેમેરામેને અમારે થોડો ઊંધો હું જે થાય ખરું, મારા રોમ કરે ખરું.
હા, ગરબો ના જવાનું.
ભાઈ ભોણા એમ નહીં, ભોણો નમ્યો આડો આડો હો, મન ખબર તારાથી હું વધારે ભણેલો.
પેટી ઉપર આડો કર દો.
હે મને બહુ. તો જો અમે આયા લશ્કર અને આજે લશ્કરના શ્રી ગણેશ કર્યા. જો નેન નેનો એટલે હાથમાં ના આવો, એટલે રાગે રાગે વાટવો પડે. પણ આજથી મુહૂર્ત કરી દીધું લસકો વાટવાનું. માં કંજરી હા લસકો એટલે ભેગા આવડું હો. એ અમે ગમે એમ ઠેઠ ઉનાળા તો ઉજેડે જવાનું. શું કેવું, ઉનાળો ના આવે ઠેઠ વરસાદ આવે તો લસકો રે. આપણે ચાલુ કરીએ વાટવાનું. હા હા એ વળી કુકલ્યું. વિનભાઈ, એવું કરો, મંડપ સજાયો ખું યા? હા, તે હળો, તમે ઝોપો ખોલો, હું હાલ ભેંસ્યો છોડું. બે મિનિટમાં જો ભેંસ્યો મેં આવું કે નહીં આવતી. પણ આ તો કે નાચવું ના આવે એટલે કે મારું ઓગણું ઓકું. ચકી ફઈ ઠંડી વાવી નહીં, ચકી ફઈ. ખરું ખરું, મારે આવું કરવું એક દાડો. પેલા કહેતા મંગોબા કહેતા નહીં. તો અત્યારે વાગ્યા હોજના જો પૂણા સો થવા આવ્યા ને અમે આયા ખેતરે. જો કે આજે અમારે વાળવાનું લસકામાં પોણી, એટલે થોડો ઢાળિયો હોજ કરવાનો હો, તો ઝડપથી હોજ કરી દઈએ અને પછી પાછું ભેંસો દોવાય જવાનું હો. એટલે જો આજે તો રાત્રે પોણી વાળવાનું, એટલે થોડો લાકડો બાકડો મેલ દઈએ શેઠ, એટલે હું રાતે ઠંડીનું લગાડ તો ફાવો. જો અમે આવી ગયા અમારા લસકાના ખેતરે. જો કે અત્યારે અમારા આવે રાતનો પાવર, એટલે રાતે લગભગ નવ વાગે આવે, તે નવથી દસ અગિયાર ને બાર બાર વાગે જેવું પી રહે. એટલે ત્રણ કલાક તાપણી કરવા માટે જોવો, એટલે બર્તન લાઈન છેટા મેલ દઈએ. જો અમારો લસકો મેં મૂળા નશા હસી કે ચો પડ્યા એ ખબર નહીં, ઉગ્યા હક નહીં ઉગ્યા. આની અંદર પોણી વાળવાનું. જો આજ લસકાન મુહૂર્ત થઈ ગયું, આ પાડી વાટી કાઢી અને અમુક પોણી વાળવાનું હો. તો જો ડોમો બોમો તો કમ્પ્લીટ કરી દીધો બધો, પણ નેકમાં થોડો આળો હોય તે લઈ લઈએ. આમાં રાયડાના બાજુમાં ચોખ્ખું કરી દઈએ, એટલે રાત્રે સીધું ફટ દરેક પાણી આવે. હવે તો જલ્દી દાંતેરું લઈ અને સફાઈ કરી દઈએ ઢાળિયાની. તો જો આરીએ તો હોજ કરી દીધી, આટલેથી એ પીણે જો આગળ હોજ કરવાની, એટલી થોડી હોજ કરી દઈએ ને ચાલ લઈ લઈએ અમે ઢાળિયામાં. અને આ રાયડો અમારો જો બે પણ પાયા, હજી હજી લગભગ એક એક પી હે એટલે તૈયાર થઈ જાય. તો લે જલ્દી અંધારું થતા થતા આટલો ઢાળિયો હોજ કરી દઈએ ફટાફટ. તો જો ઢાળિયો હોજ કરવા દે એટલે અંધારું થઈ ગયું. હજી તો ચાર ભેગી કરવી છે. અને જો કમ્પ્લીટ ઢાળિયો કરી દીધો સાફ, જો એકદમ મસ્ત બનાવી દીધો. સીધું કુંડીથી પાણી આવશે આપણા વહીથી. જો રાત્રે બંબો પડશે હું સીધું ખેતરમાં સફાઈ થઈ જઈએ. જો એકદમ ક્લીન નેક કરી દીધી, આમાં વાંધો નહીં. લેડો આમ ઝડપથી ચાર બધી અને જઈએ ભેંસો દોવા, કારણ કે અંધારું થઈ ગયું અને હજી ચારે પાળવાની ભેંસો માટે. તો ઝડપથી ચાલ લઈને ગોઈંગ ટુ બોર. લેડો જો ચાલ લઈને ઘેર વાળીએ ભેંસો દોવા. ચલો હળો. તો જો આપણે આવી ગયા વાળીએ, જો કે અંધારું થઈ ગયું, અમે ભેંસો દોવાનું સ્ટાર્ટ કરીએ. આમાં ડેરી દૂધ જાય મોડું એટલે વાંધો નહીં. તો પહેલાં આપણે ગોગા મહારાજના દર્શન કરી લઈએ.
ओ जब से तुझे देखा
પછી બીજું બધું કામકાજ કરીએ.
दिल को कहीं आराम नहीं,
ગોગા મહારાજના કમ્પ્લીટ દર્શન કરાવીએ હળો. હે પંચમુખી ગોગા બાપા,
मेरे होठों में एक तेरे सिवा कोई नाम नहीं।
હે દાદા, હે ગોગા, જય.
अपना।